જય માતાજી મિત્રો, આજ અમે આવ્યા છીએ સ્વામિનારાયણ મંદિર. તો તમને નાનો એક બ્લોગ ઉતારું છું, તમને દેખાડું છું, તો બ્લોગમાં બન્યા રહેજો. અમારા મેહુલભાઈ કહે છે તો ઉતારીએ છીએ બ્લોગ. હવે તમને બતાવવાની શરૂઆત કરું છું, કેટલું મસ્ત ડેકોરેશન છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે, તો તમે પણ બનાવજો. આ છે સાચો જ લાગે હો, ફોટો છે. બધા ફોટા પાડે છે એટલે મારો ફોટો પાડવાનો. જય માતાજી મિત્રો, હું છું ગાયક vasiya sonal અને જણાવતા આનંદ થાય છે કે આ બે તમે બળદને જોવો છો, એ ખરેખર એક દિવસ આપણને આવી રીતના સ્ટેચ્યુમાં જોવા મળશે. કેમ કે કોઈ ગાયુંને કે બળદને હાચવતું નથી, બરોબર? તો આ જે ડેકોરેશન કર્યું છે ને એવી જ રીતના એક દિવસ આપણને જોવા મળશે. ખરેખર સાચું બળદ જોવા જ નહીં. તો મારી નમ્ર વિનંતી છે કે ગાયુંને બળદને, જો કે પશુ પક્ષી બધાને હાચવો. આ દ્રશ્ય છે જે સ્વામિનારાયણ ભગવાન હોય ને એના જીવનમાં જે કઈ ઘટના બની હોય ને એના એના છે, જો કે બહુ તો આપણને ખબર નથી. આ છે છપૈયામાં બાળ ભૂધન સામે છઠ્ઠીના દિવસે પોતાના આચાર્ય પ્રતાપથી હનુમાનજી દ્વારા કરેલો કૃત્યનો ઉદ્ધાર, એટલે કે રાક્ષસોનો ઉદ્ધાર કર્યો હતો હનુમાનજી મહારાજ.
દાદા, કેમ છે? મજા આવે ને અહીંયા? હે, મજામાં? બોલો, કેવું લાગે તમને અહીંયા? હા, તમારી યુટ્યુબ ચેનલ ને શું કેવો તમે? લાઈક અને સબસ્ક્રાઇબ કરજો એમ કીજો.
કેટલું મસ્ત ડેકોરેશન છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો અમારા મેહુલભાઈ ઉતારે છે, હું બહુ આળઘોડું છું એટલે હું નહીં ઉતારું. દેખો, જોઈ શકો છો. આમ જો કેટલી મસ્ત ગુફા આવી છે. તો હવે તમને ભૂતનો શો દેખાડીએ. બહુ મસ્ત ડેકોરેશન છે, સો થોડે રાખો ને, થોડે રાખો ને, થોડે રાખો ને બેન. આમ તો ભૂત છે અને કેટલી બધી લાઈટો થાય છે ભયંકર. જો જો આમ બધા ઇલેક્ટ્રોનિક મસણીઓ, ખૂબ સરસ ડેકોરેશન છે.
આ કામ આવ્યો મજાક કટકો કરવા.
એ લે,
એક કટકો કરવો જોઈએ.
કેટલું મસ્ત છે, પાડી નાખો ફટાફટ. તો સભા જુઓ કેટલી બધી મસ્ત છે.
થર્ટી ફર્સ્ટ તો રાષ્ટ્રીય કાર્યક્રમ
દેખો દેખો, આગે દેખો.
ના ના, અહીંયા કરે જવાનું છે, અમારું નહીં.
બધાને કરવો ધંધો છે. એટલે પછી આવી રીતના આમ સાદું સ્ટેજ બનાવ્યું હોય તો હું પગથિયું ચડવા માટે ગયો હતો.
આમ જુઓ, કોઈ માણસો જ નહીં હો, બધી ખુરશીઓ અમારી જ છે.
હવે આ માળીમાં સ્ટેજ બનાવેલો તો હમણાં જો એમ પાછું એક વર્ષથી ઘર સભાની અંદર મહુવા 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 એક ધારો છે અને ઘર સભાની ટીમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો.
તો બધી ખુરશી ખાલી જ છે.
ઘર સભાની આ ફરતી વ્યાસપીઠ અને અવિરત જેનો પ્રવાસ ઘર સભાની આ.
અત્યારે કોઈ નથી, અમે સહી ખાલી પ્રોગ્રામ સાંભળી. મિત્રો, મને બહુ દુઃખ થાય છે કેમ કે મેં એટલી બધી મજા કરીને મને ઘરે જવું ગમતું ને. બોલો, એવું ઓલું ગીત ને આવતું, આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. કેટલું મસ્ત ડેકોરેશન છે. તો હું ખરેખર તમને કહું છું, એકવાર છે ને આ શો જોવા જરૂરથી આવજો, કેમ કે મેં બહુ મોજ કરી. રાડું તો મેં એટલી બધી પાડી, એટલી બધી પાડી, કોઈ દી મેં પ્રોગ્રામ નહીં પાડી. બોલો, તો બધા મિત્રોને જય માતાજી.